તો આ છે મંદિરનો પાછળનો ભાગ. અદ્ભુત કોતરણી તમને આ મંદિરમાં જોવા મળશે. તો મિત્રો, શામળાજી ભગવાનના તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો, આ છે નાગધરા કુંડ. તો જોઈ શકો મિત્રો, તમને શેરડીના સોઠા મળી જાય છે. તો જોઈ શકો છો, સો રૂપિયામાં ઓરિજિનલ સરસ મજાનું ધાડિયું, તમારે ઘરે કંઈ કાપવું હોય તો સરસ મજાનું કામમાં આવશે. પાંચસોમાં બે મળી જશે. સરસ મજાની આ કંબલ છે, શિયાળામાં કામ આવશે. તો મિત્રો, લક્ષ્મીનારાયણ અન્ન ક્ષેત્ર છે, જ્યાં તમે નિઃશુલ્ક ભોજન કરી શકો છો. તો મિત્રો, તમે એક ગીત તો સાંભળ્યું હશે, શામળાજીના મેરે રણજણિયું બે રણજણિયું વાગે, હાલને ગોરી જઈએ રણજણિયું બે રણજણિયું વાગે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને શામળાજીનો મેળો બતાવવાનો છું. આપણે શામળાજી મંદિરના દર્શન કરીશું, આ મંદિરના મહત્વ પણ જાણીશું, આ મેળાનું પણ મહત્વ જાણીશું અને સંપૂર્ણ શામળાજી તમને ફેરવવાનું છું. મેળો ક્યારે ભરાય છે, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફર. તો ફાઇનલી મિત્રો, આપણે શામળાજી નજીક પહોંચી ચૂક્યા છે. અહીંયાથી તમને ખાસ વસ્તુ બતાવું કે કયું સ્થળ કેટલું દૂર છે તે આપણે તમને બતાવી દઉં. તો સામે બોર્ડ જોઈ શકાય છે તમને. તો અહીંયાથી ઉદયપુર એકસો ઓગણત્રીસ કિલોમીટર છે, શામળાજી તો બે કિલોમીટર છે, ગોધરા એકસો વીસ કિલોમીટર, મોડાસા સત્યાવીસ કિલોમીટર, ગાંધીનગર એકસો ચાર કિલોમીટર અને હિંમતનગર અડતાલીસ કિલોમીટર જેટલું છે. અને આ છે ભિલોડા શામળાજી હાઈવે. હવે આપણે મંદિરના દર્શન કરીએ, ત્યારબાદ તમને મેળાની પણ મુલાકાત કરાવીએ. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છે શામળાજી બસ સ્ટેન્ડની અંદર અને તમને શામળાજીનું બસ સ્ટેન્ડ બતાવી દઉં. તો આ છે મિત્રો શામળાજીનું બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો. અને બસ સ્ટેન્ડની પાછળના ભાગેથી મંદિર તરફ જવાય છે. ચાલો મંદિરના દર્શન કરી લઈએ અને ત્યારબાદ આપણે મેળો પણ ફરીશું. ફાઇનલી મિત્રો, આપણે મંદિર પરિસરમાં આવી ગયા છે અને આખું મંદિર પરિસર તમને બતાવીશું અને સંપૂર્ણ મંદિર પરિસર આપણે જોઈશું. અહીંયા તમને શરૂઆતમાં મહાલક્ષ્મીનું મંદિર જોવા મળશે, ત્રિલોકનાથજી વિષ્ણુ ભગવાનનું મંદિર પણ જોવા મળશે અને સામે છે શામળાજી ભગવાનનું મુખ્ય મંદિર, તેના પણ દર્શન કર્યું છે. ગિરધારી લાલજી ખાક ચોક મંદિર શામળાજી તે પણ છે. અને હવે આપણે મંદિરની અંદર તમને લઈ જઈએ અને તમને બતાવીએ. પૂનમના કારણે ટ્રાફિક તમે જોઈ શકો, છેક સુધી લાઈન છે, પબ્લિક જોઈ શકાય છે. લોકોનો મેળાવડો ફૂલ પબ્લિક તમે જોવા મળશે આખા મંદિર પરિસરમાં અને છેક સુધી લાઈન છે. આપણે આખું મંદિર પરિસર ફરી લઈએ પછી તમને આગળ બતાવીએ. સામે તમે જોઈ શકો છો શામળાજી ભગવાનનું મંદિર અને હજી મંદિરના ગેટ ખુલ્યા નથી એટલે પબ્લિક પણ તમે જોઈ શકો ટ્રાફિક ફૂલ છે અને ટૂંક સમયમાં આ દરવાજા ખુલી જશે અને પછી આપણે તમને દર્શન કરાવીએ. હાલ આપણે આખું મંદિર પરિસર પહેલાં ફરી લઈએ. તો આ મંદિરની ખાસ વિશેષતાની વાત કરું કે અહીંયા વીઆઈપી દર્શનની કોઈ વ્યવસ્થા નથી. તમામ લોકો વીઆઈપી છે એટલે તમામને સ્ટેપ બાય સ્ટેપ દર્શન કરી શકાય છે. કોઈ વીઆઈપી માણસ માટે સ્પેશિયલ દર્શન કરવાની એવી કંઈ આ વ્યવસ્થા તમને નહીં જોવા મળે. તો આ છે મંદિરનો પાછળનો ભાગ અને આ મંદિરનું બાંધકામ એટલું જોરદાર છે. તમને ત્યાં નજીક જઈને તેનું આપણે બાંધકામ તમને બતાવું, કેટલું જોરદાર કોતરણી છે, અદ્ભુત વ્યવસ્થા તમને કલા કોતરણી તમને જોવા મળશે. જોઈ શકો છો, એકદમ અદ્ભુત કોતરણી તમને આ મંદિરમાં જોવા મળશે. અલગ અલગ પછી અલગ અલગ જે પહેલાંના સમયમાં જે કહેવાય કે મૂર્તિ કહેવાયની જે સ્થાપનાઓ અલગ અલગ મૂર્તિઓ બનાવવામાં આવી છે તે તમને કલા કોતરણી પથ્થર પર જોવા મળશે. જોઈ શકો છો, ગણેશજીની મૂર્તિ પણ તમને જોવા મળશે. તેમ અલગ અલગ તમને કલા કોતરણી તમે જોવા મળી શકે છે. તમને આખું મંદિર પરિસરની કલા કોતરણી બતાવું, જોઈ શકો છો, એકદમ નજીક લઈ જઈને બતાવું. જોઈ શકો છો, અલગ અલગ સરસ મજાની કોતરણી તમને મંદિરમાં જોવા મળશે. તો મિત્રો, આ છે મંદિરનો મુખ્ય ગેટ અને હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા. જોઈ શકો છો, પબ્લિકની પણ તમને મેળાવડો જોવા મળશે, કારણ કે પૂનમનો સમય છે, કાર્તિકી પૂનમનો સમયગાળો હોવાથી બહુ બધી પબ્લિક છે. ચાલો હવે અમે ફાઇનલી તમને અંદર દર્શન કરાવી દઉં.
થોડી જ વારમાં શામળિયા ભગવાનનું દર્શન આપણને થઈ જશે.
તો મિત્રો, શામળાજી ભગવાનના તમને દર્શન કરાવી દઉં એકદમ નજદીકથી. જોજો પબ્લિક પણ કેટલી છે. તો મિત્રો જોઈએ, મંદિરને સરસ મજા અંદરથી શણગારવામાં આવ્યું છે, જોઈ શકો છો એકદમ, અને પબ્લિક પણ ફૂલ છે. તો મિત્રો, શામળાજી મંદિરમાં આપણે ભગવાન શામળાજીના દર્શન કરી લીધા. હવે દર્શન કર્યા બાદ હવે મેળો બતાવીએ તમને, સંપૂર્ણ મેળો આપણે ફરીએ અને મંદિર પરિસર પણ જોઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મંદિરની બિલકુલ નજીક લાડુનો પ્રસાદ મળે છે, જ્યાં તમે લઈ શકો છો. માત્ર પંદર રૂપિયામાં તમને આ પ્રકારે લાડુનો પ્રસાદ મળી જશે. જોઈ શકો છો, તો તમે લઈ શકો છો. તો મિત્રો, આપણે નાગધરા કુંડ તરફ જઈએ, તમને બતાવીએ. કહેવાય છે કે તે અસ્થિ વિસર્જન પણ થાય છે, તે પણ આપણે જોઈએ. અને આ છે પુરાતત્વ સંગ્રહાલય, એટલે કે જૂની કહેવાય આદિવાસી પરંપરા જે કપડાં છે વગેરે તમને અહીંયા આ સંગ્રહાલયમાં જોવા મળશે. પહેલાં આપણે ચલો નાગધરા કુંડ તરફ તમને લઈ જાઉં. તો મિત્રો, આ છે નાગધરા કુંડ, જે પવિત્ર માનવામાં આવે છે અને અહીંયા કહીએ કહી શકાય કે અસ્થિ વિસર્જન થાય છે. અને જોઈ શકો છો એની વિધિ પણ અહીંયા ચાલુ છે અને કહી શકાય કે આ ચૈત્રી પૂનમના દિવસે સ્વજનો જેમને દેહાંત થયો તેમનું અહીંયા અસ્થિ વિસર્જનનું કહેવાય કે કરી શકાય છે. અને તમે જોઈ શકો છો, અને આ તે જ છે નાગધરા કુંડ. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો મેશ્વો નદી, સામે છે મેશ્વો ડેમ તમે જોવા મળશે. અને અહીંયા જોઈ શકો મેળો ભરાણો છે. અને આ મેળાની ખાસ વાત એ કરું કે તમને અહીંયા શેરડી એકદમ સસ્તી મળે. ચાલો તમને બતાવીએ કે શું ભાવ છે અને મેળાની પણ તમને શેર કરાવું. તો જોઈ શકો મિત્રો, તમને શેરડીના સોઠા મળી જાય છે. કેટલા બધા છે શેરડીના દાંડા. આપણા શું ભાવ છે એકનો? એક કા ક્યાં પ્રાઇસ? એકનો શું ભાવ? એક કા ચાલી. અને આખું લેવું હોય તો સો સોના ત્રણ, એક ચાલીમાં એક મળી જશે. જોઈ શકો અહીંયાની શેરડી ખૂબ જ ફેમસ છે અને જેના કારણે અહીંયા આ મેળામાં તમને ખૂબ જ પ્રમાણમાં શેરડી જોવા મળશે. જોઈ શકો છો ચારે તમને ચારે તરફ તમને શેરડી શેરડીના કહી શકાય વેચાણ થતું હશે. જોઈ શકો છો સરસ મજાનું અને ખૂબ જ પ્રખ્યાત છે અહીંયાની શેરડી અને લોકો ખૂબ લઈ પણ જાય છે અને મેળામાં જોરદાર પબ્લિક પણ તમને જોવા મળશે. તો મેળાની શરૂઆત તમને બતાવી દઉં, મેળામાં કઈ કઈ વસ્તુઓ જોઈ શકો. ધારિયા માસી શું ભાવ છે ધારિયાનો? ઓ માસી શું ભાવ છે? ક્યાં પ્રાઇસ? કેવું શું ભાવ છે? સો રૂપિયામાં જોઈ શકો છો. સો રૂપિયામાં ઓરિજિનલ સરસ મજાનું ધારિયું તમારે ઘરે કંઈ કાપવું હોય તો સરસ મજાનું કામમાં આવશે. સાંડસી છે, કુહાડી છે, તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી જાય મેળામાં. જોજો અલગ અલગ વસ્તુ તમને જોઈએ. સિંગોડા છે, લોખંડની વસ્તુ, પછી તમારે લાકડાની વસ્તુ જોઈએ તો પાટલા જોઈતા હોય, નાના બાળકો માટે રમકડા જોઈતા હોય, ટ્રક છે, પાટલા છે અને તમામ વસ્તુ તમને આ મેળામાં જોવા મળશે. આ ઉપરાંત તમારે ઘર વખરીનું સામાન જોઈતો હોય, ચાકુ છે, પછી હંથોડી છે, પછી આ પ્રકારે તમામ વસ્તુ તમને જોવા મળશે. ગર્લ્સ માટે પણ અહીંયા તમને અલગ અલગ ડ્રેસ જોવા મળશે. સરસ મજાની અહીંયા એક ખાસ વિશેષતા કે લોખંડની જે વસ્તુ છે તમને અહીંયા સરસ મજાની જોવા મળશે. આ છડી છે, પછી કુહાડી છે. આનો શું ભાવ છે? એકસો વીસ રૂપિયામાં સરસ મજાનું તમને અહીંના છડી મળી જશે. અને તમારે જો બજારમાં લેવા જશો તો તમે ભાવ વધારે હશે, પણ અહીંયા તમે જોઈ શકો છો સસ્તું મળી રહ્યું છે. અને આ ઘર વખરીનું સામાન છે, તમારે લોટા જોઈતા હોય, કઢાઈ જોઈતી હોય, તમામ વસ્તુ તમને અહીંયા સસ્તું મળી જશે મેળામાં. ખાસ તો આ મેળામાં આવો તો જો ખરીદવાની ઈચ્છા હોય તો તમે ખરીદી શકો છો. બજાર કરતાં તમને સાવ ઓછા ભાવમાં મળી રહેશે. જોઈ શકો પબ્લિક પણ તમને મેળામાં તમને જોવા મળશે. ખૂબ જ પ્રમાણ વિશાળ પ્રમાણમાં પબ્લિક છે. ઉપરથી કંઈ બતાવું, આ જોઈ શકો છો પાંચસોમાં બે મળી જશે. શું ભાવ છે? પાંચસોમાં બે મળી જશે. સરસ મજાની આ કંબલ છે, શિયાળામાં કામ આવશે. સરસ મજાની વસ્તુ છે. તમામ વસ્તુ તમને સસ્તા મળી જશે ગર્લ્સ માટે. પછી ઘર આ પગલું છે, શું ભાવ છે આનો?
પચાસ રૂપિયામાં પગલું છણિયા, રૂમાલ જોઈતા હોય તમામ વસ્તુ તમને મળી જશે. બોયઝ માટે પણ કપડાં પણ મળી જશે. તમામ ઘર વખરીનું સામાન, સ્વેટરથી માંડીને તમામ વસ્તુ મળી જશે. અહીંયા પણ જોઈશું નાના બાળકોના સ્વેટરો પણ છે. પછી બોયઝ માટે પણ જીન્સ વગેરે, પેન્ટ જોઈ શકો છો. અલગ અલગ પેન્ટ શર્ટ તમને મળી રહેશે. શું ભાવ છે પેન્ટનો? બસો રૂપિયામાં પેન્ટ મળી. શર્ટનો શું ભાવ? સર બસો રૂપિયામાં શર્ટ મળશે ને બસો રૂપિયામાં પેન્ટ, ચારસો રૂપિયામાં તમે જોડી તમને કપડાં મળી જશે. આ મેળામાં ઘણું બધું વસ્તુ તમને એકદમ સાવ બજાર કરતાં સસ્તું તમને જોવા મળશે. સામે પણ તમે જોઈ શકો અલગ અલગ બોયઝ માટે પણ ટી શર્ટ વગેરે છે, નાઇટી છે, તમામ વસ્તુ તમને જોવા મળશે. પછી આગળ લઈ જાઓ, લુધિયાણા વાલો કા ધમાલ છે, મતલબ જે લુધિયાણાના સ્વેટર છે, મફલર છે, ત્યાં તમને લાવી દીધે. જોઈ શકો લુધિયાણા વાલો કા ધમાકા સેલ જોઈ શકો છો. અલગ અલગ સ્વેટર. શું ભાવ છે સ્વેટરનો? હા, ત્રણસો પચાસ રૂપિયામાં જાકેટ મળી જાય. જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી પણ છે. ખોલીને બતાવો. જોઈ શકો છો ત્રણસો પચાસમાં એકદમ લુધિયાણાની આઈટમ છે ને. જોઈ શકો લુધિયાણાની આઈટમ છે, ત્રણસો પચાસમાં અલગ અલગ કલર પણ મળી જશે. જોઈ શકો છો. પછી આ ટી શર્ટનો શું ભાવ છે ઇસકા? કોઈ કોઈ પણ કોઈ પણ લેશો સ્વેટર માત્ર સાડા ત્રણસો રૂપિયા, એક જ ભાવ છે. અલગ કોઈ પણ કોઈ પણ સ્વેટર લો, કોઈ પણ સ્વેટર લો, સાડી ત્રણસો રૂપિયામાં તમને મળી જશે. જોઈ શકો છો ક્વોલિટી બોલિટી પણ મસ્ત છે. તો આ સરસ મજાની ચાદર જોઈ છે, અઢીસો રૂપિયામાં તમને મળી જશે. અને કોઈ પણ સ્વેટર જોઈતું હોય માત્ર સાડે ત્રણસો રૂપિયામાં મળી જશે. તો કોઈ પણ જેકેટ લેશો સો રૂપિયામાં તમારા બાળકો માટે. જોઈ શકો છો માત્ર સો રૂપિયામાં જેકેટ છે. જોઈ શકો અલગ અલગ કલર પણ છે. આમાં પણ અલગ અલગ કલર માત્ર સો રૂપિયા મળી જશે. જોઈ શકો એકદમ ફ્રેશ સો રૂપિયામાં મળી જશે. ગર્લ્સ માટે પણ તમને અલગ અલગ જોઈ શકાય છે. તો મિત્રો શામળાજીના મેળાની ખાસ વાત કરું તો તમને અહીંયા શેરડી સસ્તી મળી જશે. આ ઉપરાંત તમારી ઘર વખરીનો સામાન, કપડાં વગેરે જોઈતા બજાર કરતાં એકદમ સસ્તા મળી રહેશે. જોઈ શકો છો કે તમે અલગ અલગ વસ્તુ બતાવી. સ્વેટર માત્ર સો રૂપિયામાં મળી જશે. પછી મોટા માણસો માટે સ્વેટર જોઈતા મોટા માટે તો અઢીસો ત્રણસો રૂપિયામાં મળી જશે. આ ઉપરાંત ઘર વખરીનો સામાન જોઈતો હોય તો તમામ વસ્તુ તમને આ મળી જવાની છે. મેળાની વાત કરું તો મેળો કહે છે કે કાર્તકી પૂનમના દિવસે ભરાય છે શામળાજીનો મેળો, અને દૂર દૂરથી પબ્લિક આવે છે. અને ખાસ આ મેળાનું મહત્વ એ છે કે આ મેળો છે ને જે સ્વજનો અસ્થિ વિસર્જન માટે ખૂબ જ ઓળખાય છે, કારણ કે જે જેમ જેમના સ્વજનો મરી ગયા હોય, તેમ મૃત્યુ પામ્યા હોય, તેમનું અહીંયા અસ્થિ વિસર્જન થાય છે. અને તો ચોક્કસ આ મેળામાં તમે આવી શકો છો.
તો મિત્રો, લક્ષ્મીનારાયણ અન્ન ક્ષેત્ર છે, જ્યાં તમે નિઃશુલ્ક ભોજન કરી શકો છો. સવારનો ટેક ટાઈમ હોય છે, નિઃશુલ્ક ભોજન હોય છે. ચાલો હવે આપણે ભોજન કરીએ અને લોકેશન બતાવી દઉં કે મંદિરથી થોડા આગળ આવશો, પુલની નીચેથી સીધા આવશો, તમને આ લક્ષ્મીનારાયણ અન્ન ક્ષેત્ર જોવા મળશે, જ્યાં તમે ભોજન કરી શકો છો. તો મિત્રો, અન્ન ક્ષેત્ર છે જ્યાં તમને જમવાનું પણ મળી રહેશે. જોઈ શકો છો, ખીરો છે, શાક છે અને પૂરી વગેરે છે ને અહીંયા ભોજનાલયમાં તમે ભોજન પણ કરી શકો છો. ફ્રી ઓફ કોસ્ટ છે. તો મિત્રો, અહીંયા તમને ભોજનાલયમાં ભોજન પણ કરી શકો છો. ખીરો છે, બે શાક છે, ભાત છે, દાળ છે, પૂરી પણ છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને શામળાજીનો મેળો બતાવ્યો, આપણે મંદિરના દર્શન કર્યા અને મેળામાં અલગ અલગ વસ્તુ મળે છે તે પણ આપણે જોયું અને મેળો ક્યારે ભરાય છે તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપી છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાવા બદલ આભાર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને શેર કરજો આ વિડીયોને. કોમેન્ટમાં જય શામળિયા શેઠ લખવાનું ચૂકતા નહીં. આશા કરું તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.